રાજકોટમાં એક પોલીસ કર્મચારીએ આત્મહત્યા કરી લીધી છે. રાજકોટથી સમાચાર. રાજકોટમાં કોન્સ્ટેબલે કરી છે આત્મહત્યા. મવડી હેડક્વાર્ટરમાં આત્મહત્યા કરી છે. ભાર્ગવ બોરીસાગર કે જેની ઉંમર વર્ષ ત્રેવીસ છે, જેણે દસમા માળેથી છલાંગ લગાવી અને આત્મહત્યા કરી છે. સમગ્ર બનાવ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. કયા કારણોસર પોલીસ કોન્સ્ટેબલે આત્મહત્યા કરી તે દિશામાં પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. રાજકોટની ઘટના કે જ્યાં પોલીસ કર્મચારીએ કરી લીધી છે આત્મહત્યા. હેડક્વાર્ટરના દસમા માળેથી જમ્પ લાવી આત્મહત્યા કરી છે. સંવાદદાતા પરાક્રમ જોડાઈ ગયા છે વધુ વિગત સાથે. પરાક્રમ, જે રીતે આ ભાર્ગવ બોરીસાગર નામના કોન્સ્ટેબલે આત્મહત્યા કરી છે, આ સમગ્ર બનાવને લઈ અને શું વધુ વિગત અને પોલીસ તપાસમાં કોઈ ખુલાસા કે કેમ?
ના, હજી સુધી કોઈ ખુલાસા નહીં, પરંતુ એ દુઃખદ ઘટના કહી શકાય. માત્ર ત્રેવીસ વર્ષના જે ભાર્ગવ બોરીસાગર જે પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવે છે અને મવડી હેડક્વાર્ટરમાં તેઓ રહેતા હતા અને દસમા માળેથી તેમને આપઘાત કરી લેતા પોલીસ વિભાગ અને તેમના પરિવારજનોમાં ખૂબ જ શોકની લાગણી જે છે તે છવાઈ ગઈ છે. અત્યારે સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જે ભાર્ગવ બોરીસાગર.
જી પરાક્રમ, જાણકારી બદલ આભાર.